હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતની ફેમસ તુવેરની દાળની પૂરનપુરી અને વેડમી પણ કહેવાય છે. તો ચાલો પરફેક્ટ માપ સાથે ગુજરાતની પૂરનપુરીની રેસીપી જોઈ લઈએ. તો પૂરનપુરી બનાવવા માટે મેં અહીં એક કપ જેટલી તુવેરની દાળ લીધી છે. દાળને આપણે સારી રીતે બેથી ત્રણ વખત ધોઈ લઈશું. પછી દાળ ડૂબે એટલું પાણી ઉમેરી બેથી ત્રણ કલાક માટે પલાળી દઈશું. તો લગભગ બે કલાક પછી તમે જોઈ શકો છો તુવેરની દાળ એકદમ સરસ પલળીને ફૂલી ગઈ છે. તો તેમાં રહેલું બધું જ પાણી નિતારી દઈશું અને તુવેરની દાળને બાફવા માટે કુકરમાં લઈ લઈશું. પછી દાળ ડૂબે એટલું પાણી નાખવાનું, એટલે કે અહીં દોઢ ગ્લાસ જેટલું પાણી નાખવાનું. દાળ બાફતી વખતે વધારે પાણી ના નંખાઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે કુકરનું ઢાંકણું ઢાંકી કુકરની મીડિયમ ફ્લેમ પર ત્રણથી ચાર વિસલ કરી લઈશું. હવે દાળ બફાય છે ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ. તો એક બાઉલ લઈ તેમાં બે વાડકી જેટલો ઘઉંનો ઝીણો લોટ લઈશું અને લોટને સારી રીતે ચારી લઈશું. પછી તેમાં દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલનું મણ નાખી સારી રીતે મિક્સ કરી દઈશું. પછી થોડું થોડું પાણી નાખી આપણે લોટ બાંધી લઈશું. આ લોટ તમે પરોઠાનો બાંધો તેના કરતાં થોડો નરમ અને રોટલીના લોટ કરતાં થોડો કઠણ બાંધવાનો. આ લોટને આપણે વધારે પડતો કઠણ નથી બાંધવાનો. તો અહીં તમે જોઈ શકો છો આપણો લોટ બંધાઈ ગયો છે. આપણે લોટને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે રહેવા દઈશું. હવે આપણે પૂરનપુરીમાં નાખવા માટેનો મસાલો બનાવી લઈએ. તો નાનું મિક્સર જાર લઈ તેમાં એક ચમચી જેટલા ઇલાયચીના દાણા, થોડુંક જાયફળ, ચારથી પાંચ નંગ જેટલી લવિંગ, ત્રણથી ચાર નંગ જેટલા તજના ટુકડા ઉમેરીશું અને સાથે એક ચમચી જેટલી ખાંડ નાખી પીસી લઈશું. તો અહીં બધું જ બરાબર પીસાઈ ગયું છે. હવે જે અહીં દાળ બાફવા માટે મૂકી હતી તે પણ એકદમ સરસ બફાઈ ગઈ છે. તો એક મોટું જાડા તળિયાવાળું કઢાઈ લઈ તેમાં બાફેલી તુવેરની દાળ ઉમેરી દઈશું અને આ મિશ્રણ થોડું ઘટ થાય ત્યાં સુધી તેને મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. અને આ મિશ્રણને સતત તમારે હલાવતા રહેવાનું, એટલે તે તળિયે બિલકુલ ના ચોંટે. તો લગભગ ચારથી પાંચ મિનિટ પછી મિશ્રણ થોડું ઘટ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં એક વાડકી જેટલી ખાંડ નાખીશું, એટલે જે વાડકી ભરીને તમે તુવેરની દાળ લીધી હોય તે જ વાડકી ભરીને ખાંડ લેવાની. હવે ખાંડને સારી રીતે મિક્સ કરી દઈશું અને આ મિશ્રણ ઘટ થાય ત્યાં સુધી થવા દેવાનું છે, એટલે કે ખાંડનું જે પણ કંઈ પાણી થાય તે બળે ત્યાં સુધી તમારે આ મિશ્રણને થવા દેવાનું છે. અહીં તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખી આ મિશ્રણને સતત મિક્સ કરતા રહેવાનું છે. તો લગભગ દસથી પંદર મિનિટ પછી આ મિશ્રણ પહેલાં કરતાં ઘટ થઈ ગયું છે અને ખાંડનું જે પાણી થયું હતું તે બધું જ બળી ગયું છે. હવે આપણે ઇલાયચી, જાયફળ, તજ, લવિંગ વાટીને રાખ્યા છે તે ઉમેરીશું. તો એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલો એ મસાલો ઉમેરીશું. સાથે જ તેમાં એક ચમચી જેટલું કોપરાનું છીણ ઉમેરીશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીં પૂરનપોળી એટલે કે વેડમી માટેનું પૂરન એકદમ પરફેક્ટ બની ગયું છે. વેડમી માટેનું સ્ટફિંગ આ રીતે લોચા પડતું જ બનાવવાનું, એટલે આપણે જ્યારે પૂરનપોળી બનાવીએ ત્યારે તે છૂટી ના જાય. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પૂરનને ઘી લગાવેલી થાળીમાં ઠારી લઈશું. પછી તબેઠાની મદદથી આપણે પૂરનને બરાબર સેટ કરી લઈશું. પછી ઉપરથી જે મસાલો બનાવીને રાખ્યો છે તે એક ચમચી જેટલો નાખીશું. સાથે જ તેમાં એક ચમચી જેટલી વરિયાળી, એક ચમચી જેટલી ખસખસ અને એક ચમચી જેટલું કોપરાનું છીણ નાખીશું અને પૂરણની ઉપર બધું સારી રીતે ફેલાવી દઈશું. હવે આ પૂરણને આપણે દસથી પંદર મિનિટ માટે ઠંડુ થવા દઈશું. તો લગભગ પંદર જ મિનિટમાં આપણું પૂરણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. આપણે તેમાંથી થોડુંક પૂરણ લઈ તેના ગોળા બનાવી લઈશું. આ પૂરણને તમે એરટાઈટ ડબ્બામાં ભરી ફ્રીઝમાં ત્રણથી ચાર દિવસ સુધી સારું રાખી શકો છો અને તમારા ઘેર કોઈ મહેમાન આવવાના હોય તો તમે આગલા દિવસે પણ આ પૂરણ બનાવીને ફ્રીઝમાં મૂકી શકો છો. સાથે જ આપણે જે લોટ બાંધીને રાખ્યો હતો તેને પણ અડધો કલાક થઈ ગયો છે અને તે બરાબર સેટ થઈ ગયો છે. તો હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું તેલ નાખી સરખો કરી લઈશું. પછી તેમાંથી થોડોક લોટ લઈ તેના લુવા બનાવી લઈશું. એટલે રોટલીના લુવા કરતાં આ લુવા થોડાક મોટા બનાવવાના. સાથે જ આપણે વેડમી શેકવા માટે તવીને ગરમ કરવા માટે મૂકી દઈશું. હવે એક લુવો લઈ ઘઉંનું અટામણ લઈ આપણે થોડીક જાડી રોટલી વીણી લઈશું. આ રીતે રોટલી વણાઈ જાય પછી આપણે વચ્ચે પૂરણ મૂકી બધો જ લોટ ભેગો કરી ઉપરથી વધારાનો લોટ કાઢી લઈશું. હવે ફરીથી આપણે ઘઉંના લોટનું થોડુંક અટામણ લઈશું અને આ રીતે હળવા હાથથી પહેલાં થોડું પ્રેસ કરીશું, જેથી પૂરણ બધે ફેલાઈ જાય. અને તુવેરની દાળની જે પૂરણપૂરી હોય છે તે આ રીતની થીક હોય છે અને મહારાષ્ટ્રમાં જે ચણાના દાળની પૂરણપૂરી બનાવે છે તે એકદમ પાતળી હોય છે. પછી આપણે વેલણની મદદથી પૂરણપૂરીને થોડીક વીણી લઈશું. તો અહીં પૂરણપૂરી વિનાઈ ગઈ છે. હવે આપણે પૂરણપૂરીને શેકી લઈશું. અહીં તમારે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની.
તો પૂરનપુરી એક સાઈડથી શેકાઈ જાય એટલે તેને ફેરવીને બીજી સાઈડથી પણ શેકી લઈશું. પછી ઉપરથી થોડું ઘી લગાવીશું. તમારી પૂરનપોળી ઉપરથી થોડી ક્રિસ્પી અને બંને સાઈડથી થોડી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તમારે તેને શેકવાની છે. એટલે એક સાઈડ પૂરનપુરી તમારે વણતા જવાનું અને શેકતા જવાનું. આ પૂરનપુરી ખાવામાં હેલ્ધી છે, સાથે સાથે ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમે આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો અહીં આપણી એકદમ સરસ ફૂલેલી ફૂલેલી પૂરનપુરી બની ગઈ છે. આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું અને આ જ રીતે આપણે બીજી પૂરનપુરીને પણ શેકી લઈશું. આટલા માપથી દસથી બાર નંગ જેટલી પૂરનપુરી બને છે. જો તમે આ રીતથી પહેલીવાર પૂરનપુરી બનાવતા હશો તો પણ તમારી પૂરનપુરી એકદમ પરફેક્ટ બનશે. તો અહીં આપણી બીજી પૂરનપુરી પણ એકદમ સરસ શેકાઈ ગઈ છે. આપણે ગરમા ગરમ પૂરનપુરીને ઘી સાથે સર્વ કરીશું. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.